હાલો, ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ? ઓકે, બધા મજામાં હશો? અને જો વેધર એક નંબરનું અને વાગ્યા છે 8:30. અને જો વરસાદ દેહાંજે છે ને ભૂકા બોલાવી દીધા, ભૂકા બોલાવી દીધા. એટલે વૈસરો તો આપણે અહીંયા માપનો, બહુ એટલો નથી વૈસરો. અને હે ને અત્યારે ચાલુ છે ધીમે ધારે. અને જો નદી તમને અહીંથી દેખાતી હોય ને તો જો વહી જાય છે, એ જ જાય નદી. અને નદી છે ને મસ્ત મજાની આવી ગઈ છે અને ફૂલ પાણી જાય છે. અને ગાજ અને વીજ રાતનું એટલું હતું ને કે વાત ના પૂછો. અને જો હજી આમાં છે ને ખેતરમાં જો પાણી ભર્યા છે, નદી હાવ છે ને ફૂલ જાય છે મિત્રો, દેખાતી હોય તો તમને. હાલો, એ બાજુ જાય ને તો હું એ શૂટ કરી લઈશ નદીનું નામ નાખી. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. નવા મિત્રો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. મિત્રો, હવાર હવારમાંથી કંઈ કામ નથી જડતું ને જો કામ ખોલીને બેઠા છે. કામ ધંધા જો બધા હીરાલીન દિયાને કાંધી કાંધી ઉખેરી, જો કાંધી ધોવાનું કામ કર્યું, જો દિયાનું જવતા. અને અહીંયા મસ્ત મજાના જો ગુલાબના ફૂલ ઉગડા એટલે એક નંબર, કંઈ ઘટે એમ નથી. જોરદાર મિત્રો વરસાદ પડ્યો, તમે જો જોવ તો પાણી જાય. વરસાદી છે ને ભૂકા કાઢી નાખ્યો. બપોરે બહુ જોવ તો આપણી નદી આ જાય ફૂલ, ઘટે એમ નથી. ભાઈ ભાઈ, જોરદાર વરસાદ પડ્યો મિત્રો. તમે જોઈ શકો છો આ નદી આપણે હે ને વહી જાય. ભૂકા બોલાવી દીધા ભાઈ, જળબંબાકાર વરસાદ પડ્યો તો જો નદી વહી જાય આપણી, એ ઘટે એમ નથી. જોરદાર વરસાદ પડ્યો, હજી એવું ધીમે ધારે ચાલુ છે અને હજી કેટલોક પડી ગયો કહેવાય નહીં. એટલે ભારે વરસાદ છે ને દીધું ઘટે એમ નથી. હાલો, ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા. વાડીએ ઘૂમરો મારી આવ્યા, પછી ત્યાં ગારામાં તો ક્યાંય વાડીમાં જવાય નહીં, એટલે આવતા રહીએ ગાયે ગા જો. હા ભાઈ ભાઈ, જો હેલિકોપ્ટર જઈ દેખાતું હોય તો મેં વરસતામાં ભાઈ. જો મિત્ર, વરસાદી બ્રેક દીધી હતી 1-2 કલાક, ધીમે ધારે ચાલુ હતો, બપોરે થોડોક વધારે હતો. જો પાછું વળી છે ને કાળું થઈ ગયું વળી. ને આજ હાલે છે ને અમારે રૂમની સફાઈ હાલે છે, તમે જોઈ શકો. જો આ પોતા બોતાને મારે છે આમાં. આમાં કંઈ ગરી ગયું, ફૂકું મારતી હે, ફૂકું મારે એ જો. એ આમાં કંઈ ગરી ગયું હે? હે હું ધૂળ કરી ગઈ છે. અને પાછી એક કોમ લાઇટ નથી. અને આજે છે ને આને જો રૂમની સફાઈ ચાલુ કરી છે. આજે છે ને કંઈક ઓલું કાંધ્યું ને બાંધ્યું ને જે બધું કહે ને એ બધું એ ચાલુ હતું. લાઇટ પાછી છે ને જે અમારે દીવ બેન અહીંયા આવી ગયા છે. અને જો આ પોતાને છે ને કબાટમાં ને કબાટમાં મરાય પાણી વાળું પોતું, આમાં ઓલું ઉફી ના જાય ને. હે
ભલે મૂકી દે.
આમાં હે કયો લગભગ ઓઈલો હે નહીં? હે કયો હે? મેટલ કઈ છે? પ્લાયની નથી, લાકડાનો હે નહીં? લાકડાનો હે ને?
હા, હેઠો ઉતરી જા ને.
હેઠે ઉતરી જા. લાકડાનો હે ને? આ કાંતિ ધોવાની છે કે એ તો ધોવા નથી? હાલો મિત્રો, વાગી ગયા છે 6 અને આપણે આવી ગયા છે અહીંયા આપણા તબેલે. તબેલા તમે બધાના જોયા છે. અમારે જે તબેલો છે ને એવો તમે નહીં જોયું હોય. એવું તમને દેખાડો. આ કચકાણ કચકાણ વાળો છે ને કંઈ ઘટે આમાં. હવે બીજી રીતનું કચકાણ થયું છે. વરસાદ ફૂલ વરસે છે ને એટલે કચકાણમાં કંઈ બાકી નથી. તબેલા તો તમે ઘણા જોયા છે પણ આવો નહીં જોયો. જોવતા ગારો ને હે ને કચકાણ ને એક નંબરનું છે. જો આમાં હે ને ભાઈ વરસાદ બહુ વરસે ને હવે આમાં ત્રાબાની જરૂર છે. ભાઈ કહેતા છે હવે કેદી થાય થઈ ગયા છે. જો મિત્ર અહીંયા છે ને ધુવાડી કરી છે. તાપ કરવાથી છે ને ભીહુને છે ને માખીયું ના કરડે, મસર ના કરડે. તમને ખબર ના હોય ને તો કરી લેજે ને, લગભગ તો બધાને ખબર જ હોય, તમે કહેતા હો ને. આ ધુવાડી કરી દીધી છે ભેંસો માટે. જો જોઈએ માખને હે ને મસરને થોડુંક ઓછો ભેહુંને કરડે. દેશી જુગાડ છે, મસર ભગાડવાનો ને માખી ભગાડવાનો ભાઈ. ને કચકાણ છે ને ભાઈ, વેધર એક નંબરનું છે ભાઈ. વરસાદ છે ને વરસતો તો મસ્તીનો ભાઈ ભાઈ. જવા આ બાજુ ફૂલ છે વરસાદ, તમે જોઈ શકો. આમથી આમથી આવે એ ફૂકાન ગ્લોઈંગ, પણ પગ ક્યાં મૂકવાની વિચારી વિચારીને આવે છે. ગારામાં ક્યાંક હલવાઈ ગયા નહીં. જોવા ધુવાડી કેમ મસ્તીની થઈ ગયો ભાઈ ભાઈ. આમાં નાખવું કે હે ચોમાસામાં છે ને ભાઈ, જો આ ધુવાડીને કરી દઈએ ને ભેંસું દોવ્યું ની હેલબી દઈએ, માખીને મસરને હોય ને તો ઉડી જાય. અને બાકી કસકાણ આપણે થાય છે કે નથી થતું તબેલા?
જરાય નમરે. હા,
હાવ ચોખ્ખું સડક છે ને ભાઈ ભાઈ. જો એટલે
તમારે શું કામ કરવું પડે તમને કસકાન નડે ઈ તો કયો.
એમાંય તારી 100%ની વાત થશે.
હા, બસ એમ જ.
એટલે હે ને ભાઈ આયે આ પાડી દેવાય, કારણ કે આમાં હે ને આપણે વાહિંદા કરવા નથી પડતા ને, એટલે આયે આ પાડી દેવાય, નકર કંઈ છૂટું તગારું આવે. એથી ને આ પાડવી હારી.
આમાં ત્રાબો કરી નાખવો છે જો આમાં હે ને, એટલે આમાં મિત્રો આપણે આમાં અવાર હે ને મેળ આવે ને થઈ જાય, થઈ જાય. જોજો ને કસકણ ચોખ્ખું થઈ જાય. આ ઉપાડીને જાય ભાઈ, ભાઈ જાય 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 જાય. કેટલેક પલે. હાલો, બે જગ્યાએ થઈ ગઈ છે ભાઈ મસર માટે ધુવાડી કમ્પ્લેટ. ને વાં એક બાજુ બરે છે. અને નદી તો હે ને મિત્રો હવારની ચાલુ ને ચાલુ છે કન્ટેનર, એમાં ઘટે એમ નથી નદીમાં તો હાવ. તો આપણે અહીં આ દિવાલ ઉપર આવી જાય. આ દેખાતી હશે નદી કન્ટેનર ચાલુ. અને વેધરમાં હે ને મિત્રો તમે જોઈ શકો એક નંબર છે. જટાણે ઉઘાડી દીધો જે આમને ચારે બાજુ છે ને આસો આસો ઉઘાડ છે ને આપણી માથે છે આદર. અટાણે હે ને દીધો 2 કલાક કલાક દોઢ કલાક થયા છે ને બરાબર છે, નકર હે ને દીધ્યું હાવ. વરસાદી હે ને ભાઈ ભૂકા બોલાવી દીધા ભૂકા. ભીહુને અટાણે હે ને મિત્રો ચોમાસે રાખવ્યું ને એટલે હાવ અઘરામાં અઘરી વાત, એમાંય કસકાણ થાય ને એટલે તો એ પૂરી વાત. અરે જો આપે મિત્રો સાગલી ભૂકો નાખો ને એની માથે ચડીને જ ખાય, એનો નિયમ છે. જો ભૂકાને છે ને પકતો કરી દીધો છે ચારેય વાહુ. અને અહીંયા જો ધુવાડી પેટી ગઈ છે મસ્ત મજાની. અને આ બાજુ છે ને મંજુ જો નદી જોતી લાગે. હું નદી જો, હા કેવીક જાય? ફૂલ જાય. જવું નથી ને નદીમાં નાવા?
ના માન.
હે તો હાલો જાય. જો જવાય નહીં હો ભાઈ મિત્રો, પાણીનો અખતરો કરાય જ નહીં. અને આ બાજુ જોતો વીજ થાય મિત્રો, તમે જોઈ શકતા હોવ તો.
નહીં, બધા અંધરા છે જોઈ.
ભાઈ અંધરા તો હું ક્યાં કહું અંધરા એમ કે કોઈ જોઈ ના શકે. આ તો હું ફોનમાં બતાવતો હતો, આપણા લોગમાં બતાવતો હતો. વીજ થઈ. અરે પણ જો મિત્ર આને પાડવાનો ઈરાદો લાગે મારા નહીં હે. જો ઓય આ હાચીને પાડવાનો ઈરાદો લાગે, હાચીને પાડ. આમ જતા તારા માતા માથે હું હે, એ માતા માથે હાથ લઈ લેતા, હાથ લઈ લેતા જેવું હોય. ભાઈ ભાઈ જો કુદરતનો નજારો એક નંબર. આ બાજુ છે ને ખુલ્લું વાતાવરણ છે. જો શાંતિ કેમ મિત્રો, ગામડાની શાંતિ જોવી હોય ને તો એક નંબરની જોવટ. ત્યારે વાતાવરણ એટલે બીજી રીતનું છે. જો આ બાજુ છે ને હા, શાંતિવાળું વાતાવરણ હે, તમને બતાવું. અને આ બાજુ છે ને ધબધબાટી બોલાવે છે વરસાદની, દેખાતું હોય તો તમને. જો આમ વીજે થાય છે તમને જોજો, આ બાજુ છે ને વીજ થાય છે મિત્રો. અને વરસાદે ફૂલ ગાજે છે. વીજામાં ફોનમાં દેખાશે, પલાવ ઉપર થાય છે પણ દેખાશે તો ખરી વીજ. વરસાદ આનું કર ભાઈ અટાણે ભૂકા બોલાવે આ સાઈડ. વાતાવરણ વેધર એટલે શાંતિવાળું એક નંબર, નમરે પવન જરાય. ઓહો ભાઈ, જો વીજ થાય છે તમને ફોનમાં પણ દેખાતી હશે. જો આ બાજુ તો ચાલુ જ છે, દ્વારકા બાજુ ભાઈ, અમારે દ્વારકા બાજુ એક નંબરનું વાતાવરણ અને ચકલાઓનો મસ્ત અવાજ. અને જો સનસેટનો આમ તો જોઈએ ને તો ટાઈમ થઈ ગયો, પણ સૂરજ ભગવાન ક્યારેક દેખાય ને ક્યારેક ક્યારેક નથી દેખાતા, એવું વાતાવરણ છે જોરદાર, કંઈ ઘટે એમ નથી. જો અટાણનું વ્યૂ છે ને ભાઈ, આવો કુદરતી નજારો કંઈક જ જોવા મળે, કંઈક જ ખરેખર. અને આ નિહાળો ને ભાઈ મજા આવે, બેસીને નિહાળવાની છે ને ખાલી ભાઈ, આ નજારો મજા આવે, તમે જોવો. જો મિત્રો આપણા છે ને લોડ અલ્ટામાં જો આ સાઈડનું વ્હીલ તમને દેખાય જામ થઈ ગયું છે, બ્રેક મારેલ છે ને આનું કરનો ડ્રમ છે ને જામ થઈ ગયું છે, ચોટી ગયું છે. હવે એને છે ને આપણે વ્હીલ ખોલે અને ખાલી પાનું લઈને ઠપકારશે ને તાતા ઉકળી ગયા છે, કારણ કે ઓલું વરસાદનું પાણી આવ્યું ને એમાં એ વ્હીલને પેલું ને કોઈ ભાઈ કાંકરેથી જામ. ફાઇનલી મિત્રો જો અમારે હે ને રૂમની સાફ સફાઈ હાલતી હતી, ધડબડાટી બોલતા હતા. જો આપણા આ હે ને પંખાની જારી ઉવેરતા હતા અને સાફ કરવું હતું એને. એ તવી તો શું કરવા લીધું? મારવા નથી લીધો ને? સમજે તો <laughs> મારવા નથી લીધો ને? <laughs> ભાઈ ભાઈ ધ્યાન રાખજો ભાઈ, તવીથા હાથમાં લે ને ધ્યાન રાખવાનું ભાઈ. ભાઈ લોકો કઈ આમાં ચોંટાડી દે. અને જો આ સાફ સફાઈ હાલતી હતી ને હવે હાલે હે ગોઠવણી. કાંતિ ધૂન જ્યારે આવા વરસાદના મિત્રો કરાય એને આજ એકલું મેં તો ના પાડ્યું, પણ હવે સમજે તો થાય ને, ઘટના વરસાદના હાથે કરીને માંદા પડી જાય પછી. એ આને એ લાઈફટામાં કંઈક કાપો મારવાનું.